જય સંવિધાન. મારા દરેક સાથી મિત્રોને 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. 26મી જાન્યુઆરી 1950ના રોજ આ દેશનું બંધારણ અમલમાં આવ્યું. આ દેશમાં એકતા, સમતા અને બંધુત્વની ભાવના સાથે આપને મત આપવાનો અધિકાર, વાણી સ્વાતંત્ર્યનો અભિવ્યક્તિનો અધિકાર અને આ કાયદો દરેક માટે સમાન. તો ખરેખર બંધારણ દિવસની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. વિચારવાનું એ રહ્યું કે શું ખરેખર આ દેશમાં બંધારણ સંપૂર્ણપણે સમાનતાથી અમલ થાય છે ખરા? આજે હું એક અગત્યના મુદ્દાની ચર્ચા કરવા માગું છું કે આ બંધારણ જે સમાનતા દર્શાવે છે તે સમાનતા જેવું કંઈ રહ્યું નથી. નવનીતભાઈ માટેની જે આપણી લડત હતી અને આપણે જે વ્યક્તિને શંકાના દાયરામાં જોતા હતા જયરાજનું, તો એસઆઈટીની રચના થઈ, પોલીસ તપાસમાં તેનું નામ ખુલ્યું અને પુરાવાના આધારે તેની ધરપકડ પણ કરવામાં આવી. કાલે તેના જામીન પણ મૂકવામાં આવ્યા, પણ જામીન કોર્ટે ફગાવી દીધા અને આજે એની જેલ એન્ટ્રી પણ કાલે થઈ ગઈ. ઘણા આહિર સમાજના મિત્રો સાથે મારા ડિબેટમાં બેસવાનું થયું એટલે તેણે પણ એવું કહ્યું કે અમે ન્યાયતંત્ર ઉપર ભરોસે છે, કાયદા કાયદાનું કામ કરશે. તો કાયદાએ કાયદાનું કામ કર્યું અને ભાઈની જેલ એન્ટ્રી થઈ ગઈ. એટલે એણે કીધું સત્યની સાથે અમે હશું. પણ કાલે જે મેં ન્યૂઝ જોયા, પોસ્ટ જેને વાયરલ કર્યા હોય મને ખ્યાલ નથી, તો એમાં સ્પષ્ટપણે ચોક્કસ આગેવાનોનું નામ જો, એમાં ખાસ કરીને પરસોત્તમભાઈ, હીરાભાઈ અને દિવ્યેશભાઈ સોલંકી, એમનું નામ જોગ ઉલ્લેખ કરવામાં આવ્યું કે રાજકારણ આમાં રમાઈ ગયું અને આ લોકોને લીધે આ વસ્તુ થઈ. તો હું આહિર સમાજને કહેવા માગું કે જે લોકોએ આ પોસ્ટ બનાવી છે અને વાયરલ કરી છે કે હવે દરેક સમાજ છે ને શિક્ષિત થઈ ગયો છે, એટલે હવે એવું નથી રહ્યું કે કોઈ કહે ને બધા દોરાઈ જાય. અને આ લડતમાં માત્ર ભાજપવાળા જ નહીં, આપવાળા, કોંગ્રેસવાળા, અમારા સમાજના દરેક સામાજિક સંગઠનવાળા દરેક લોકો જોડાયેલા હતા. એટલે કોઈ પર્ટિક્યુલર કોઈ એક બે આગેવાનોને ટાર્ગેટ કરી, બરાબર, આ વસ્તુ વ્યાજબી નથી. આમાં આખા સમાજની લડત હતી અને અસામાજિક તત્વો સામેની લડત હતી, કોઈ જ્ઞાતિ વચ્ચેની લડત ન હતી. એટલે આમાં કોઈ પણ જગ્યાએ પર્ટિક્યુલર કોઈ એક આગેવાનનો ઓલું ન હતું, બરાબર. તો મેં ઘણા ડિબેટમાં જોયું તો માત્ર હીરાભાઈને ટાર્ગેટ કરતા હતા, પણ હીરાભાઈ, પરસોત્તમભાઈ કે દિવ્યેશભાઈ કે બીજા બધા ઘણા બધા રાજકીય આગેવાનો છે, તે સમાજ માટે સમાજના એક આગેવાનોને જે ઢોરમાર મારવામાં આવ્યો, જે અસામાજિક તત્વોએ, બરાબર, વિડીયો વાયરલ કરવામાં આવ્યો, જે પોલીસ અધિકારીઓએ તેની ફરજ નથી નિભાવી, તેના માટેનો આક્રોશ હતો ને તેના માટેની લડત હતી કે સમાજ, કોઈ બી સમાજના કોઈ પણ દીકરા ઉપર આવી ઘટના ક્યારેય ન બનવી જોઈએ. એટલે આ બાબતની લડત હતી. એટલે આહિર સમાજના જે મિત્રોએ આ પોસ્ટ વાયરલ કરી હોય તેને હું બે હાથ જોડીને નમ્રતાથી કહું છું કે તમે કોઈ એક બે વ્યક્તિને તમે ટાર્ગેટ ના કરો. આમાં કોઈ એક બે વ્યક્તિનો રોલ ન હતો, આ તો અસામાજિક તત્વો સામાન્ય અમારી લડાઈ હતી અને અમે કાયદામાં માનવાળા વ્યક્તિ છીએ. અને આજે જયરાજની જેલ એન્ટ્રી થઈ છે, તો હવે જયરાજ આરોપી છે, દોષી છે અને કેટલી સજા થવી જોઈએ તે સજા આપવાનું કામ ન્યાયતંત્રનું છે, ન્યાયાલયનું છે, એ આહિર સમાજનું કે કોળી સમાજનું નથી. એટલે હવે નવનીતભાઈ ઉપર જે બનાવ બન્યો, બરાબર, તેમાં જે જયરાજ ઉપર શંકા હતી તેની ધરપકડને જેલમાં પણ એન્ટ્રી એની થઈ ગઈ છે. અને બીજું, જે પોલીસ અધિકારીઓએ બેદરકારી દાખવી છે, જેના કારણે સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનું જે મોટામાં મોટું ષડયંત્ર થયું છે, તો આ પોલીસ અધિકારીઓને તો ક્યારેય બક્ષવામાં આવશે નહીં, બરાબર. એસપીને પણ અને પોલીસ પ્રશાસનને પણ અમારી નમ્ર અરજ છે, સરકારને પણ છે કે આના ઉપર પણ ધ્યાન આપવામાં આવે. ન આપવામાં આવે તો લીગલ ટીમ છે, કોર્ટમાં પુરાવા સાથે રજૂ કરશું અને એના ઉપર પણ ગુનો સાબિત થાય, બરાબર, એવો પ્રયાસ અમે કરશું. હવે જે મહત્ત્વની વાત છે એ હું કહેવા માગું છું કે આપણી લડત ખરેખર આહિર સમાજની, કોળી સમાજની, ઓબીસી સમાજની ખરેખર લડત શું હોવી જોઈએ કે આપણી મૂળભૂત સમસ્યાઓ માટે શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોજગાર હોય, તેના માટેની લડત આપણી હોવી જોઈએ. આજે આ દેશમાં બંધારણ અમલમાં આવ્યું છે આજના દિવસે, તો ખરેખર આ બંધારણમાં જે સમાનતાની વાત કરી છે, એકતા, સમતા, બંધુત્વની જે વાત કરી છે, ખરેખર તેના ઉપર આ દેશ ચાલે છે ખરા? આ દેશ જ્યારે લોકશાહીની વાત થાય છે. તો ખરેખર લોકશાહીની ઢબે આ દેશ, આ સરકાર ચાલે છે ખરા? આ વિચારવાની બાબત છે. હું હવે જે કહેવા માગું છું તે ખરેખર ઓબીસી સમાજના હરેક સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, માઇનોરિટી સમાજ, આ દરેક માટે આ સંદેશો છે અને ખાસ કરીને મારા આહિર સમાજ માટે. મિત્રો, રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં 3000થી વધુ મકાનોનું ડિમોલેશન થવા જઈ રહ્યું છે. તો તમને ખ્યાલ ન હોય તો હું કહી દઉં, આ ડિમોલેશનમાં બરાબર જે લોકો 60 60 70 70 વર્ષ ત્યાં રહેતા હતા કે તેની 2-3 પેઢી ત્યાં રહે છે, અને આજે તમે કોઈ ઘરમાં 70 વર્ષ ત્યાં તમે રહો છો અને કાલે સવારે આવીને એમ કહે કે આ મકાન કાલે પાડવાનું છે, તો વિચાર કરજો કે તમારી હાલત શું હશે, તમારા પરિવારની વેદના શું હશે. હવે જોવાનું એ રહ્યું, આ ડિમોલેશનમાં 400 ઉપર, અંદાજે 400થી વધુ મકાન કોળી સમાજના પડે છે, 200થી વધુ મકાન આહિર સમાજના પડે છે, 100થી વધુ મકાન ભરવાડ સમાજ, રબારી સમાજ, માલધારી સમાજના પડે છે, 400થી વધુ મકાન માઇનોરિટી સમાજના પડે છે, પ્રજાપતિ સમાજના પણ પડે છે. એટલે ઓબીસી, એસસી, એસટી સમાજના, માઇનોરિટી સમાજના દરેક લોકોના મકાનનું ડિમોલેશન થાય છે. તો હું ઓબી સમાજની દરેક જ્ઞાતિને કહેવા માગું, તેમના આગેવાનોને કહેવા માગું, ખાસ કરીને મારા આહિર સમાજના આગેવાનોને કહેવા માગું કે ચાલો આપણી લડત છે ને ત્યાં છે. મેં એક આહિર સમાજના માજીનો કાલે વિડીયો જોયો, એની અંદરની વેદના મેં જોઈ. વિડીયો હું અપલોડ કરી, જોજો તમે, બરાબર. એ માજીજી પોતાની વેદના ઠાલવે છે ને, એ જોજો તમે. મૂળભૂત સમસ્યા એ છે, તો એના માટે કોણ અવાજ ઉઠાવશે? ચાલો આપણે સાથે મળીને ઉઠાવીએ, અમે પણ ઉઠાવીએ અને તમે પણ ઉઠાવો. અને આપણે કોઈ આગેવાનો પ્રત્યે એટલી જ બધી દયા ભાવના હોય કે ફલાણાનો અન્યાય થાય છે, ચાલો મેદાનમાં, તો હું એમ કહું છું કે આગેવાનને કયો કે ઓબી સમાજના મકાનો પડે છે તો તેના માટે સરકારને બે શબ્દ કે, સરકારને વિનંતી કરે. કહેશે કોઈ? તમે જેના પ્રત્યે દયા ભાવના, એમાં આહિર સમાજના પણ આગેવાનો આવીએ, કોળી સમાજના આવીએ અને ઓબી સમાજના પણ આગેવાનો આવીએ. ખરેખર આપણે જેના માટે વેદના છે, જેના માટે લડીએ છીએ, ઓહો કરીએ છીએ, તો ખરેખર સમાજના જે મૂળભૂત પ્રશ્નો છે તેના માટે અવાજ ઉઠાવશે ખરા? કયો જોઈએ ઉઠાવે? સમજવાની જરૂર છે. વાસ્તવિકતા જ્યાં સુધી આપણે સમાજને નહીં સમજાવીએ ને ત્યાં સુધી માત્ર ને માત્ર આપણો ઉપયોગ મતપેટીમાં થવાનો છે. ઠોકો યા મત, ઠોકો યા મત, ને આપણો સમાજ બધો ત્યાં મત ઠોકી રાખશે. અને આપણા કોઈ બી જગ્યાએ આપને સમાનતા, યોગ્ય અવસર આપણા ક્યાં આઈએસ આઈપીએસ અધિકારીઓ નહીં, નિગમોના ચેરમેનો નહીં, સચિવો નહીં, કોઈ જગ્યાએ જોવા મળશે નહીં. એટલે કહેવાનો મતલબ એ છે કે આજે મકાનોનું ડિમોલેશન થાય છે તો તેમાં બરાબર ડિમોલેશન ના થાય તેના માટે પણ આપણે કાળજી લેવી જોઈએ અને એની લડતમાં પણ આપણે સહભાગી થવું જોઈએ. અમે તો તૈયાર છીએ, બરાબર. અમે તો કાલે વાતચીત પણ થઈ છે અને અમે બને એટલો પ્રયાસ કરશું, અમારી જેટલી શક્તિ હશે બરાબર તેટલો આ જે આપણા ભાઈઓના ડિમોલેશન થાય છે તેના માટેની આપણે લડત લડવાનો પ્રયત્ન કરશું. અને આ પહેલી વખત નથી થયું મિત્રો. ગુજરાતમાં જ્યાં જ્યાં ડિમોલેશન થયું છે, તમે અમદાવાદ જો, ભાવનગર જો, કે શહેરીકરણના નામે, ટીપી ખોલવાના નામે, બરાબર, સૌથી વધારે જો કોઈના મકાનો પડ્યા હોય ને તો એ ઓબીસી સમાજ, એસસી એસટી સમાજ અને માઇનોરિટીના પડ્યા છે. શા માટે? કેમ કે એ જ લોકો સામાજિક, શૈક્ષણિક, આર્થિક રીતે પછાત છે, બરાબર. જો પછાત ન હોય તો એને પોતાનું વ્યવસ્થિત નો સ્ટેન્ડ ક્લિયર કર્યું હોય, આરક્ષણ આપના લાભ આપણે મળ્યા હોય તો ન એ આર્થિક રીતે સદ્ધર થયા હોય કે બીજા લોકોની સમકક્ષ આવી ગયા હોય. પણ આઝાદી પછી, બરાબર, બંધારણ જ્યારથી અમલમાં આવ્યું, બરાબર, ત્યારથી અત્યાર સુધી મને એવું નથી લાગતું કે આપણે યોગ્ય સમાનતા મળી હોય એવું. એટલે જ્યાં લડવાનું છે ત્યાં આપણે સાથે મળીને લડીએ અને કોઈની વાતમાં ન આવી, બરાબર, સમાજને વાસ્તવિકતા સમજાવીએ અને સમાજના મૂળભૂત મૂલ્યો, મૂળભૂત પ્રશ્નો માટે આપણે લડીએ. એટલે દરેક મિત્રોને વિનંતી કે વધુમાં વધુ આ વાત દરેક સમાજ સુધી પહોંચે અને સરકારના કાને પણ જાય કે તમે જે 3000 મકાન પાડવાની જે વાત કરો છો, જે ઓર્ડર આપ્યા ને, એની જો એક ઈંટ પણ પડી ને ભાઈ, તો અમે જીવશું ત્યાં લગી, બરાબર. આ ભાજપ નામની જે કંપનીને જે તમે ઇમારત બનાવી છે કે નહીં, એની એક ધૂળને કાકડી પણ આપણે રહેવા નહીં દઈએ. સરકાર પાડશું એ 100%, બરાબર. એટલે આ લોકોના મૂળભૂત પ્રશ્નોની વાત છે. એટલે સમજો, ટીપી અને શહેરીકરણના નામે પૂંજીપતિઓના સુખાકારી માટે, બરાબર, આ વસ્તુ થવી જોઈએ નહીં. અને ખાસ જે નવનીતભાઈનો બનાવ બન્યો તો કોઈને એવો અહમ હોય કે મારે મુખ્યમંત્રી હારે સંબંધ છે, મારા ગૃહમંત્રી હારે સંબંધ છે, આ દેશના ગૃહમંત્રી હારે સંબંધ, વડાપ્રધાન સ્થાન સાથે સંબંધ, કે પછી આરએસએસના વડા મોહન ભાગવત સાથે સંબંધ હશે, ફોટા હશે, તો અમારું કોઈ કાંઈ બગાડી શકશે નહીં. તો કાયદો બધા માટે સમાન છે, બરાબર. એટલે હારા હારાની પપોડી વરી જાય. સમાજમાં જો એકતા થાય ને ભાઈ, તો ગમે એવો ચમરબંધી હોય, ગમે એવો પૂંજીપતિ હોય, જ્યારે એકતા સામે આવે ને ભાઈ, તો ગમે એને ઝૂકવું પડે, બરાબર ને. આ એક ઉદાહરણ, ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ આ મારા કોળી સમાજે જે પૂરું પાડ્યું છે તે બદલ તેમને હું કોટી કોટી વંદન કરું છું. અને આવીને આવી એકતા હું તો એમ કહું ઓબી સમાજમાં પણ બની રહે, બરાબર, એસસી એસટી સમાજ અને માઇનોરિટીમાં પણ બની રહે તેવી આશા સાથે ફરી એક વખત ભારતના ગણતંત્ર દિવસની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાંજે આપણે બંધારણ અને ગણતંત્ર દિવસ વિશે પણ આપણે ચર્ચા કરશું. તો સાંજે આપણે મળશું 9 વાગે. તો દરેક મિત્રોને ચિરાગ ઝાલાના જય સંવિધાન. આભાર.